હાય, હવે હું ઉઠી ગઈ છું. મમ્મી અહીંયા આવી હતી તો તમે અહીંયા આવતા જ નહીં.
હું તો કપડાં હુકવવા ઉપર ગઈ હતી. હું કપડાં હુકવીને રૂમમાં મેં જોયું ને તો મેં એટલે આ હિનલ ક્યાં આવી હતી ભેગી હુતી હતી ને, તો હું તો ગોતતી હતી તો તું ન દેખાણી મને.
હું તમને કરતી હતી, તમે કીધું હાલો હમણાં ક્યાં છે, પાછા આવતા રહ્યા, બ્રશ કરી લીધી ત્યાં.
હા, એ તો મેં જોયું, હું આવી તો તું બ્રશ કરતી હતી, સાચું ને? તો હાલો હવે દૂધ આપી દીધું, બોર્નવિટાવાળું પી લ્યો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે જો હિનલ, આજે હિનલે ચાલુ કર્યું છે વ્લોગનું. હિનલ આજ વહેલી ઉઠી ગઈ. દર્શભાઈ અમારે સૂતા છે. મારે હવે રસોઈ બનાવવાની છે. હિનલ નાસ્તો કરે છે. દર્શ જો ઉઠીને આવી ગયો. દર્શ, તું ઉઠી ગયો?
હા.
તું ગાડી લઈને જ સૂતો હતો?
ના, ગાડી નીચે ગોતી ને તો નથી મળતી.
તો પછી?
પછી ઉપર જોયું ને તો મળી.
હા, તો મળી ગઈ. ઠેક, તો ઉઠીને સીધું ગાડીથી રમવાનું છે. હાલો, 10 વાગી ગયા છે, તો હવે જમી લેશું ને એનું બેન?
ના, એક વાગી ગયો.
1 વાગી ગયો. અરે એ મોટો કાંટો છે, નાનો કાંટો નથી. 1 વાગે તો તમે સ્કૂલે હોય ને, ઘરે હોય કોઈ દિવસ? ભૂલાઈ ગયું?
પૂર્ણ થાય.
સ્કૂલે તો હજી વાર, 11:30 હોય. અને હિનલબેન જો એનો બધોય ડ્રોઈંગનું ને સામાન એનો બધોય આખો સોફો રોકી લીધો છે.
જો આ મારી ગાડી,
અને આ એ દર્શની ગાડી.
જો આ મારી ગાડી, અને જો એની લાઈટ નથી થતી.
વારે વાહ, નથી થતી છે.
ના, એ લાઈટ એની પાસે નથી થતી.
ઓકે.
અને આયા એના બાયલા ખોલે.
આ
હાય, હવે હું તૈયાર થઈ ગઈ છું. હવે જો 11 ઉપર કાંટો આવશે એટલે વાન આવશે.
કેટલા ઉપર કાંટો આવે તે?
11.
11 નહીં,
તો
8 ઉપર કે 9 ઉપર કાંટો આવે ત્યાં આવે. મોટો કાંટો હોય ફરીને 1 ઉપર કે 9 ઉપર આવે, ઓલા 8 કે 9 ઉપર આવે ને ત્યાં આવે.
ઓ તો કેટલી વાર?
હવે તૈયાર થઈ ગયા, હવે નીચે રમવાનું.
યસ. હાલો છે.
કા દર્શ?
હા.
એ દર્શ ઊભો તો રે, હવે નીચે રમીશ ને?
હા.
તું કમ્પ્લીટ થઈ ગયો તૈયાર?
હા. યાર દિલ નહીં, એ મેરી હે.
શ્રી કૃષ્ણ બધાને. આજ તો વાર છે આપણે સોમવાર અને તારીખ 30. એટલે વાતાવરણ તો ચોમાસા જેવું થઈ ગયું, પણ વરસાદ આવતો નથી છે.
પવન કેવો છે હું
પવન એવો છે પણ વરસાદ એવો નથી આવતો. ગરમી બફારો જાય એમ.
જોઈએ એવો જ નથી આવતો. હાલો હવે જમી લેવું.
દર્શને હિનલ વહી ગયા નિશાળે.
હા, હોય બે સ્કૂલે.
જમવાનું બાકી છે, એટલે જમી લઈ.
હાલો જો જમવામાં અથાણું, રોટલી, છાશ, ઢોકરીનું શાક.
અથાણું લાગે શું છે?
હિનલ કે મારે ઢોકરીનું જ ખાવું, એટલે ઢોકરીનું બનાવ્યું પાછું.
લે, પછી રિપીટ થઈ ગયા.
હા, રિપીટ થઈ ગયું, એને એ જ ખાવું હતું, બીજું નહોતું ખાવું. અને જો તમારે ઢોકરીના શાકની રેસીપી જોતી હોય તો આમાં કોમેન્ટ કરજો, તો આપણે એ કરશું ઢોકરીનું શાક.
ઢોકળી. આજે જો જુનાગઢમાં વરસાદ, ધીમી ધારે વરસાદ આવી રહ્યો છે.
બહુ વરસાદ આવે છે, આજ તો રેનકોટ પહેરીને જવું જોઈએ.
પલળાય થોડું ભાઈ.
ના લેવાય, એમાં શું હોય.
અરે ના, એટલે પછી બીજે દી ના બે હાથ દેવાની રહી.
જો સારો વરસાદ આવે છે અત્યારે તો. હિનલ, કેવો વરસાદ હતો?
હા, કેવો હતો.
રોડ ઉપર કેટલું પાણી હતું
આ
તમારે ત્યાં રોડ ઉપર?
મારી ચોટલી.
આમ જો આ ગાંડા કાઢવા માંડ્યો. એ આમ જો, સ્કૂલેથી આવી ગયા?
એ આગળ આવી.
હાલો રમવા માંડો દર્શ.
હાલો આજે આવી ગયા, અવાજ મોહીથી આવો તો. હાલ હાલ આવો જ એમાંથી એમ જ હોય હો. પણ વાંચી આવો દે, હું અહીંથી રમું છું. જા તું નીચે બેને ને, હું અહીં હિંચકા પર બેઠો હું.
દર્શ એના પપ્પાને રમવાનું શીખવાડે છે.
તો કેમ
કોઈ પપ્પા રમતા નથી.
કા પપ્પા
એ ક્યાંક આમ બેહાડે ને આમ બેહાડે. હું પલંગ
તમે એમ નહીં, તમે નાના હશો ને તે રમ્યા નહીં હોય ને એટલે એ શીખવાડે તમને રમતા.
મારે નથી રમવું. હાલ હા, અમે તો હોઈ જા.
<laughs>
આ કેટલી સ્પીડમાં આવે એ જોજો.
ઓહો, સ્પીડ આવી. આમ ધીમી, બહુ સ્પીડ છે.
હું યમી યમી છે સેવ.
નકરી સેવ ખાય.
એને ક્યાં ખબર પડે છે? હિનલ જમે છે હજી તો. કાં હિનલ, શું જમસ હિનલ?
આલુ પરોઠો.
અને દર્શ એ તો સેવ ખાવા મશગુલ છે. જમી લીધું?
હમ.
હાય હિનલ, લેસન થઈ ગયું?
હાય. હા.
Welcome to MC Music World. The Bluetooth device is ready to pair.
હવે રમવાનું. જો હિનલ રમે છે, ડ્રોઈંગ કરે છે.
હાય.
કા હિનલ, શું દોર્યું?
મને ડ્રોઈંગ કરવું. મમ્મી, મને ડ્રોઈંગ કરવું.
અરે વાહ, 15મી ઓગસ્ટ આવે છે એટલે સરસ.
મને ડ્રોઈંગ કરવું. હું તો કયું નહીં કરું જ છું, પણ તું આવ્યું તો થાય ને.
હવે હમણાં કરશે.
હવે હમણાં.